નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જેતલપુર રોડ ખાતે આવેલ કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરમાં રાત્રિના ઘરફોડ ચોરીનો ગુનો કરનાર રીઢા આરોપીને ગણતરીના જ દિવસોમાં શોધી કાઢવામાં આવ્યો છે. આરોપી શાહને આઝમ ઉર્ફે પિચકો પઠાણ, જેને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડી તેની પાસેથી કેટલોક મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. જાણકારી મુજબ, આ માટે જે ટીમ કામે લાગી હતી તે ટીમ દ્વારા મંદિરમાં બનેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીની સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ કરી, તેમજ અગાઉ પણ ઘરફોડ ચોરીના ગુનાઓમાં પકડાયેલા આરોપીની પ્રવૃત્તિ ઉપર વોચ રાખી સતત તપાસ કરવામાં આવતા આ ગુનામાં અગાઉ ઘરફોડ ચોરી સહિતના ચોરીના ગુનામાં પકડાયેલ ઈસમ, જેનું નામ શાહને આઝમ પઠાણ છે, તેને ઝડપી પાડવામાં આવ્યો છે. બાતમીના આધારે તેને નવાયાર્ડ ડી કેબિન રોડ પરથી શોધી કાઢીને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.